નમસ્કાર. આજની આપણી ઊંડાણપૂર્વક ચર્ચાનો વિષય છે યુવાન સ્ત્રીઓમાં અનિયમિત માસિક. અમ, ખાસ કરીને એક એવી સ્થિતિ જ્યાં વીસ બાવીસ વર્ષની યુવતીનો માસિક સ્રાવ અચાનક બંધ થઈ જાય.
હા, અને આ એક એવી સમસ્યા છે જે ઘણાને ચિંતા કરાવે છે. આપણી પાસે આ વિષય પર એક લેખનો અંશ છે.
બરાબર, જેમાં એક માતાની ચિંતા છે એમની દીકરી વિશે અને નિષ્ણાતનો જવાબ પણ છે.
અને આપણો હેતુ એ છે કે આ સ્ત્રોતમાં જે માહિતી છે એનું વિશ્લેષણ કરીએ, સમજીએ કે કારણો શું હોઈ શકે અને શું સૂચનાઓ અપાયા છે.
ચાલો ત્યારે શરૂ કરીએ. સ્ત્રોતમાં માતા કહે છે કે એમની વીસ બાવીસ વર્ષની દીકરીને લગભગ છ સાત મહિનાથી માસિક આવ્યું નહોતું.
છ સાત મહિના એટલે ચિંતા તો થાય જ, સ્વાભાવિક છે.
બિલકુલ. એટલે એ લોકો ગાયનેકોલોજિસ્ટ પાસે ગયા અને ડૉક્ટરે કીધું કે અ, આ હોર્મોનલ ફેરફાર હોઈ શકે છે.
હમ અને પછી સારવાર શરૂ કરી, દવાઓ આપી અને માસિક ફરી શરૂ થયું. એટલે તાત્કાલિક રાહત તો મળી.
હા, રાહત મળી, પણ માતાનો સવાલ એ છે, અને મને લાગે છે કે આ બહુ અગત્યનો સવાલ છે, કે ભાઈ આવું થયું કેમ અને ભવિષ્યમાં કોઈ તકલીફ તો નહીં થઈ ને?
બરાબર. ખાલી લક્ષણ દબાવી દીધું એ પૂરતું નથી, મૂળ કારણ શું એ જાણવું જરૂરી છે. સ્ત્રોત પણ આ જ દિશામાં જાય છે.
એટલે સ્ત્રોત એ વાતને સમર્થન આપે છે કે ગાયનેકોલોજિસ્ટે જે હોર્મોનલ ફેરફારની વાત કરી એ કારણ હોઈ શકે?
હા, ચોક્કસ. પણ પછી પ્રશ્ન એ થાય કે આ હોર્મોનલ ફેરફાર કેમ થયા? સ્ત્રોત એના મૂળમાં ઉતરવાની વાત કરે છે.
તો શું કહે છે સ્ત્રોત? કયા કારણો હોઈ શકે?
એટલે સ્ત્રોત મુખ્યત્વે એમ કહી શકાય કે બે ત્રણ બાબતો પર ધ્યાન દોરે છે. પહેલું અને સૌથી મહત્વનું છે પોષણ.
પોષણ એટલે કે ખોરાક.
હા, લેખમાં સ્પષ્ટ લખ્યું છે કે દીકરીને પૂરતા પૌષ્ટિક તત્વો મળે, વિટામિન્સ મળે એવો આહાર આપવો બહુ જ જરૂરી છે. શરીરને જે જોઈએ એ મળવું જોઈએ.
એ તો સાચી વાત છે, પણ કોઈ ચોક્કસ સલાહ છે આહાર વિશે કે બસ અ, પૌષ્ટિક આહાર એમ જ?
ગોળીઓનો પણ ઉલ્લેખ છે.
ઓ, વિટામિન સપ્લિમેન્ટ્સ.
હા, પણ અને આ બહુ જ મહત્વનું છે, સ્ત્રોત ભારપૂર્વક કહે છે કે આ ગોળીઓ ડોક્ટરની સલાહ લીધા પછી જ આપવી.
બરાબર. આ મુદ્દો ખરેખર અગત્યનો છે, કારણ કે ઘણા લોકો જાતે જ લેવાનું શરૂ કરી દે છે.
બિલકુલ. જાહેરાતો જોઈને કે કોઈના કહેવાથી નહીં. ડોક્ટર નક્કી કરે કે કયા વિટામિનની જરૂર છે, કેટલી માત્રામાં. સ્ત્રોત આ બાબતે એકદમ સ્પષ્ટ છે, પોતાની રીતે નહીં.
સમજાયું. એટલે પોષણયુક્ત ખોરાક અને જરૂર પડે તો ડૉક્ટરની સલાહથી વિટામિન્સ. ઓકે. આ સિવાય બીજું કંઈ? કારણ કે hormones પર ખાલી ખોરાકની જ અસર નથી હોતી ને?
ના ના, તમે સાચું પકડ્યું. બીજો એક બહુ મોટો મુદ્દો સ્ત્રોત ઉઠાવે છે, જે છે માનસિક તણાવ, સ્ટ્રેસ.
સ્ટ્રેસ.
હા, લેખમાં સૂચન છે કે જોવું જરૂરી છે કે દીકરી કોઈ વાતનું બહુ ટેન્શન તો નથી લેતી ને, કોઈ સ્ટ્રેસ તો નથી અનુભવી રહી.
હા, આ ખરેખર વિચારવા જેવું છે. એટલે સ્ત્રોત સીધો સંબંધ જોડે છે માનસિક સ્થિતિ અને શારીરિક પ્રક્રિયા વચ્ચે.
હમ
આજકાલ યુવાનો પર કેટલું દબાણ હોય છે, ભણવાનું, કરિયરનું.
બરાબર.
અને સ્ત્રોતનો ઇશારો એ જ છે કે આ બધો સ્ટ્રેસ એ માસિક ચક્રને ડિસ્ટર્બ કરી શકે છે. એ સ્પષ્ટ પૂછે છે કે દીકરી કોઈ સ્ટ્રેસ તો નથી અનુભવતી ને?
એટલે સીધો સવાલ છે.
હા, વિજ્ઞાન પણ કહે છે કે લાંબો સમય સ્ટ્રેસ રહે તો કોર્ટિઝોલ જેવા હોર્મોન વધે, જે બીજા એટલે કે પ્રજનન સંબંધિત hormones પર અસર કરે છે, એટલે માસિક અનિયમિત થઈ શકે. સ્ત્રોત આટલી ડિટેલમાં નથી જતો, પણ સ્ટ્રેસના મુદ્દાને મહત્વ આપે છે.
એટલે વાત એમ થઈ કે પ્રોબ્લેમ શરીરમાં દેખાય છે, પણ એનું મૂળ કદાચ મનમાં કે જીવનશૈલીમાં પણ હોઈ શકે. આ એક હોલિસ્ટિક અપ્રોચ જેવું લાગે છે.
બરાબર, એક સર્વગ્રાહી દૃષ્ટિકોણ. સારવાર ફક્ત દવાઓ સુધી સીમિત ન રહેવી જોઈએ. વ્યક્તિની આખી સ્થિતિ જોવી પડે, માનસિક સ્વાસ્થ્ય સહિત.
ઠીક છે, પોષણની વાત થઈ, સ્ટ્રેસ મેનેજમેન્ટની વાત થઈ. હવે પેલી એક ચોક્કસ ડાયટરી સલાહ, જે મને થોડી અ, અલગ લાગી.
કંટ્રોલ કરવો. આ થોડું નવાઈ જેવું નથી? આપણે તો દહીં છાશને હેલ્ધી માનીએ છીએ ને.
હા, એ સૂચન ખરેખર ધ્યાન ખેંચે એવું છે. સ્ત્રોતમાં લખ્યું છે એમ જ, જો એ દહીં છાશ વધારે લેતી હોય તો તેના પર નિયંત્રણ મૂકવું. હવે
કેમ? એનું કોઈ કારણ આપ્યું છે?
ના, સ્ત્રોત એની પાછળ કોઈ કારણ કે સમજૂતી નથી આપતો. એ ફક્ત નિષ્ણાતના સૂચનોના ભાગરૂપે આ રજૂ કરે છે. આપણે અહીં ફક્ત સ્ત્રોતમાં જે છે એ નોંધી રહ્યા છીએ.
તો આનો મતલબ શું સમજવો? કે ક્યારેક અમુક હેલ્ધી વસ્તુઓ પણ કોઈ ચોક્કસ કેસમાં લિમિટ કરવી પડે અને એ પણ એક્સપર્ટ જ કહી શકે?
હા, એવું જ લાગે છે. કદાચ એ વ્યક્તિની તાસીર, પ્રકૃતિ પર આધાર રાખતો હોય. આયુર્વેદમાં પણ આવું હોય છે ને? જો કે અહીં કોઈ આયુર્વેદિક વાત નથી, પણ મુદ્દો એ છે કે ડાયટની સલાહ કેટલી પર્સનલ હોઈ શકે છે.
અને આખરે તો વાત ત્યાં જ આવીને ઊભી રહે છે કે નિષ્ણાતની સલાહ લેવી.
બરાબર, જાતે નક્કી ન કરવું.
ઓકે, તો આ બધી બાબતો થઈ: પોષણ, જરૂર પડીએ ડૉક્ટરની સલાહથી વિટામિન્સ, સ્ટ્રેસ પર ધ્યાન અને પેલું દહીં છાશનું નિયંત્રણ. આ બધું કરવાથી શું થશે? સ્ત્રોત શું કહે છે?
હા, સ્ત્રોત આશાવાદી છે. એ સૂચવે છે કે જો આ બધું ધ્યાન રાખવામાં આવે, ડોક્ટરની સલાહ મુજબ પૌષ્ટિક ખોરાક, જરૂરી વિટામિન્સ, દીકરી સ્ટ્રેસ ફ્રી રહે અને પેલું ચોક્કસ ખોરાકનું નિયંત્રણ, તો આ બધાના ભેગા પ્રયાસથી શરીરને સંતુલન પાછું મળશે.
અને
અને માસિક નિયમિત થઈ જશે.
હા, પરિણામે માસિક સ્રાવ નિયમિત થઈ જશે.
સ્ત્રોત આ પગલાઓને ઉકેલ તરીકે જુએ છે.
તો આખી ચર્ચા અને સ્ત્રોતના વિશ્લેષણ પરથી આપણે શું શીખ્યા? મુખ્ય વાત એ લાગે છે કે યુવાન છોકરીઓમાં જે અનિયમિત માસિકની સમસ્યા આવે છે, જે ભલે હોર્મોનલ ચેન્જીસ કહેવાય, પણ એનો ઉકેલ ખાલી દવામાં નથી.
હમ
જીવનશૈલીના ઘણા બધા પાસા એમાં ભાગ ભજવે છે.
બિલકુલ. આ જ સૌથી મોટો મુદ્દો છે. માસિક જેવી શારીરિક પ્રક્રિયા માટે આપણી રોજિંદી લાઇફસ્ટાઇલ, આપણો ખોરાક, આપણું માનસિક સ્વાસ્થ્ય, આ બધું કેટલું મહત્વનું છે. સ્ત્રોત એક ઇન્ટિગ્રેટેડ અપ્રોચની વાત કરે છે, જેમાં મેડિકલ ટ્રીટમેન્ટ તો છે જ.
હા, એની સાથે પોષણ, સ્ટ્રેસ મેનેજમેન્ટ અને જરૂર મુજબ ડાયટમાં ફેરફાર, બધું સાથે.
અને દરેક સ્ટેપ પર ડોક્ટર કે એક્સપર્ટની સલાહ જરૂરી છે. પછી ભલે વિટામિન લેવાની વાત હોય કે દહીં છાશ ઓછું કરવાની, જાતે ડોક્ટર બનવાનું નથી.
ચોક્કસ. સ્ત્રોત એ સ્પષ્ટ કહે છે, ખાસ કરીને વિટામિન્સ બાબતે આ શિસ્ત જરૂરી છે.
અને એ પણ સમજાયું કે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય કેટલા જોડાયેલા છે.
હા, સ્ટ્રેસ જેવી માનસિક બાબત સીધી hormones પર અસર કરે અને એનાથી માસિક ચક્ર જેવી શારીરિક ક્રિયા ખોરવાય. આ વાત સ્ત્રોત બહુ સહજતાથી સમજાવે છે.
એટલે અંતમાં આ સ્ત્રોત ભલે નાનો છે, પણ આપણને વિચારવા મજબૂર કરે છે કે આપણી રોજની આદતો, ખોરાક, આપણી મનની સ્થિતિ, એ બધું શરીરના અંદરના તંત્ર પર કેટલી ઊંડી અસર કરતું હશે.
બરાબર. અને એ પણ યાદ અપાવે છે કે હેલ્થ પ્રોબ્લેમ્સનું સોલ્યુશન ઘણીવાર કોઈ એક જાદુઈ ગોળી નથી હોતી.
હમ
પણ એ જીવનશૈલીમાં નાના પણ મહત્વના ફેરફારો અને એક્સપર્ટ ગાઈડન્સનું કોમ્બિનેશન હોય છે. સ્ત્રોતનો મુખ્ય મેસેજ કદાચ એ જ છે કે સ્વાસ્થ્ય માટે આપણો અપ્રોચ વધુ હોલિસ્ટિક, વધુ સર્વગ્રાહી હોવો જોઈએ.
અને આ ચર્ચા પછી એક સવાલ મનમાં રહી જાય છે. આપણા રોજિંદા જીવનમાં એવી કઈ સામાન્ય લાગતી આદતો હશે, ખાવા પીવાની, ઊંઘવાની, સ્ટ્રેસ હેન્ડલ કરવાની, જે આપણને ખબર પણ ન હોય અને એ આપણા શરીરના હોર્મોનલ બેલેન્સ પર ચૂપચાપ, અનપેક્ષિત રીતે અસર કરતી હોય? આ સ્ત્રોત ચોક્કસ એ દિશામાં વિચારવા પ્રેરે છે.